શા માટે એક બ્રિટિશ અધિકારીને યુદ્ધ વચ્ચે પોતાના ઉપરી અધિકારીને પત્ર લખવો પડ્યો કે આપણે ચારે બાજુથી ઘેરાયેલા છીએ અને જો તાત્કાલિક મદદ નહીં પહોંચે તો સવાર સુધીમાં આખી સેનાનો નાશ થઈ જશે? આ કોઈ કાલ્પનિક વાત નથી. એક જાન્યુઆરી અઢારસો અઢારના રોજ ભીમા કોરેગાંવના યુદ્ધ દરમિયાન લખાયેલો એક અધિકૃત અંગ્રેજ લશ્કરી પત્ર છે. આ પત્ર તે યુદ્ધની સાચી પરિસ્થિતિનો સૌથી મજબૂત પુરાવો છે. આ લડાઈ પુણે જિલ્લામાં ભીમા નદીના કિનારે વસેલા કોરેગાંવ ગામ નજીક થઈ હતી. તેથી નદી અને ગામના નામ પરથી યુદ્ધને નામ અપાયું હતું. પાછળથી કેટલાક લોકોએ ભીમા શબ્દને જય ભીમ સાથે જોડીને તેને ડોક્ટર આંબેડકર અને જનજાતીય ચળવળ સાથે જોડવાનો પ્રયાસ કર્યો, જ્યારે નામનું સાચું મૂળ નદી અને ગામ હતું. એક જાન્યુઆરી અઢારસો અઢારના રોજ ત્રીજા અંગ્રેજ મરાઠા યુદ્ધ દરમિયાન અંગ્રેજો પાસે સાતસો પંચોતેર જેટલા સૈનિકો હતા. તે સમયે પેશવા બાજીરાવ બીજા અને છત્રપતિ પ્રતાપસિંહ મહારાજના પક્ષ તરફથી અઠ્યાવીસ હજાર મરાઠા સૈનિકો ત્યાં પહોંચ્યા. મરાઠા સૈન્યમાં વિવિધ જાતિઓ અને સમુદાયોના સૈનિકો સામેલ હતા. આ લડાઈ સત્તા અને નિયંત્રણ માટે લડવામાં આવી હતી. જ્યારે અઢારસો સત્તર અઢારસો અઢારના ત્રીજા અંગ્રેજ મરાઠા યુદ્ધ દરમિયાન ગોરાઓ ભારત પર કબજો મજબૂત કરી રહ્યા હતા અને પેશવા બાજીરાવ બીજા તેમની વધતી શક્તિને રોકવાનો પ્રયાસ કરી રહ્યા હતા. આ લડાઈ સવારે શરૂ થઈ અને દિવસભર ચાલી. પરિસ્થિતિ એટલી બગડી કે બ્રિટિશ અધિકારી કેપ્ટન સ્ટોટનને તેમના ઉપરી અધિકારીઓને પત્ર લખવાની ફરજ પડી. પત્રમાં સ્પષ્ટપણે જણાવ્યું કે સેના ઘેરાયેલી છે, ઘણા સૈનિકો માર્યા ગયા છે અને જો મદદ ન પહોંચી તો સવાર સુધીમાં આખી સેનાનો નાશ થઈ શકે છે. આ સ્પષ્ટપણે દર્શાવે છે કે અંગ્રેજો જીતવાની સ્થિતિમાં ન હતા. રાત્રે લગભગ નવ વાગ્યે મરાઠા સૈનિકોએ હુમલો રોકી દીધો અને કોરેગાંવથી સતારા જવા રવાના થઈ ગયા. આ વાત પર પાછળથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર રાઇટિંગ્સ એન્ડ સ્પીચીસમાં પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો કે જીત શક્ય હોવા છતાં આવું કેમ બન્યું? સવારે બ્રિટિશ સૈન્ય મદદ માટે તો આવ્યું, પરંતુ ત્યાં સુધીમાં યુદ્ધ સમાપ્ત થઈ ગયું હતું. મતલબ કે આ મદદથી કોઈ વિજય મળ્યો નહોતો. આ લડાઈ કોઈ જાતિ વચ્ચે નહોતી. બ્રિટિશ સેનામાં મહારોની ભરતી પર પ્રતિબંધ હતો, જ્યારે મરાઠા સેનામાં સિદ્ધનાથ મહાર જેવા બહાદુર યોદ્ધાઓ સામેલ હતા. ડોક્ટર આંબેડકરે સ્પષ્ટપણે કહ્યું હતું કે અંગ્રેજો તરફથી લડવું એમાં ગર્વ લેવા જેવું કંઈ નથી. તેમણે ક્યારેય આ યુદ્ધને શૌર્ય કે વિજય કહ્યો નહોતો. ઓગણીસો સત્યાવીસમાં ડોક્ટર આંબેડકરની કોરેગાંવ ભીમાની મુલાકાત વિજયની ઉજવણી માટે નહીં, પરંતુ ભેદભાવ સામે અવાજ ઉઠાવવા માટે હતી. તેમણે તો કોરેગાંવ ભીમા જઈને ભેદભાવ સામે અવાજ ઉઠાવતા બ્રિટિશ સેનામાં મહારોની ભરતીની માંગ કરી હતી. આ માટે કોરેગાંવ ભીમાનું યુદ્ધ ન તો જાતિ યુદ્ધ હતું, ન તો બદલાની વાર્તા અને ન તો નિર્ણાયક વિજય. તે એક એવો સંઘર્ષ હતો જેનું સત્ય આજે પણ દસ્તાવેજીકૃત છે.